મારું નામ રમેશભાઈ વેલજી ભુડિયા, ગામ માધાપર. મારી ખેતી છે પ્રાકૃતિક ખેતી, આંબાવાડી છે. એમાં મારે સમસ્યા હતી કે કાયામાં પાણી પાણી બહુ તર ઊંડા છે એટલે કાયો આવતો હતો. કાયો બહુ હતો એટલે પાણી ટાંકામાં જાય તો ટાંકામાં પાણી આમાં આ પીરું જ દેખાય, આખું ની તરિયું દેખાતું નહોતું. આ ત્રણ મહિનામાં મને આ એટલું બધું રિઝલ્ટ જડ્યું કે અટાણે ટાંકામાં જોઈ શકશો કે અટાણે આખું ટાંકાના અંદર તરિયું દેખાય છે, આખું એકદમ ક્લિયર થઈ ગયું. એટલે ત્રણ મહિનાની અંદર ઘણો બધો રિઝલ્ટ થઈ ગયો. હાવ જ પાણી ક્લિયર થઈ ગયું. તો ડ્રીપ ઇરિગેશનમાં ને કાંઈ તકલીફ જ ન પડે ને જે એના મિનરલ્સ આવતા એ બધા આપને ઝાડની અંદર મળી જાય અને જમીનને ફળદ્રુપ.
બરાબર,
મારી પ્રાકૃતિક ખેતી જ છે. હું યુરિયા, ડીએપી, ઝેર નાખતો જ નથી.
બિલકુલ બિલકુલ, બહુ સરસ વાત છે.
દેશી ગૌમૂત્ર, ગોબર, દેશી ગોળ એનાથી જ ખેતી કરું. આકડા છે, દેશી બધા મારી પદ્ધતિ જ આ.
તો ખેતીમાં સમસ્યા માત્ર કાયાની હતી આપની પાસે,
હા, મને મને તકલીફ હતી પાણીને શુદ્ધ કરવાની.
તો એના પહેલા કોઈ એવી ટેકનોલોજી વાપરી હતી, ટ્રાય કર્યો હતો કે ભાઈ?
પેલા મેં અમારા જૂના કુવામાં મેગ્નેટ સિસ્ટમ મારું મેં તેથી નાખ્યું હતું પચ્યાસી હજારનું. એના કરતા આમાં ઝડપથી મને રિઝલ્ટ જડ્યું.
જી,
એટલે આ મને ત્રણ મહિનામાં, બે વર્ષમાં રિઝલ્ટ ના જડે એટલે આ મને ત્રણ મહિનામાં રિઝલ્ટ જડ્યું. જી કાયાનો ભાગ હશે એ બધો નીચે બેસી ગયો હશે, જી હશે કુદરતી.
એટલે કે તો આ જે પાણી આપણને ટ્રાન્સપરન્ટ દેખાય છે એ શું પહેલા આ જ કલરમાં દેખાતું હતું?
ના, પાણી આગળ એકદમ પીરું જ હતું, તરિયો દેખાતો જ નતો. આખો જે ભરતો આખો પીરો દરિયો ભર્યો.
બરાબર.
અને મારા નીચે દેશી ફિલ્ટર છે એ આખે ચોકઅપ જ પડ્યા. હું તો અઠવાડિયે થાય ને વારી આવી નેટ ધોવાના, રેતી સાફ કરવીને એ પેડમાંથી નવરો ના બે જણા તો અહીંયા પાણી સફાઈમાં જ ખપી જતા. હવે આ નાખ્યું પછી મને ઘણો આરામ મળ્યો.
એટલે કે આ જે પાણીની જે મોટી સમસ્યા કાયાની કચ્છમાં છે, તો એના માટે આપનો શું અનુરોધ છે?
હા, કચ્છમાં ખરેખર આ ખેડૂતને બધાને આ પેલી ટેકનોલોજી અપનાવી છે.
બરાબર,
આપને વડાપ્રધાન પણ કહે છે ટેકનોલોજી ઉપર બધાને જવું પડશે. કોઈ પણ ધંધાવાળાને ટેકનોલોજી ઉપર જ ધંધા કરવા પડશે કે આ આપને ઓછી મહેનતે આપને વધુ ફાયદો થાય.
બિલકુલ, બરાબર.
પાણી હોય, જમીનને સુધારે, આ બધું ઘણું બધું કામ કરે.
આ સ્માર્ટ ખેતી થઈ ગઈ છે.
હા, બસ એ.
તો આ સમસ્યા તો કચ્છમાં બહુ ભરપૂર પ્રમાણમાં છે, તો ખેડૂતોને આપનો શું અનુરોધ છે?
હા, તો આખા કચ્છમાં આ ખરેખર ખેડૂતને પેલી આ ટેકનોલોજી અપનાવી છે. પેલી આ મહત્વ પેલો પાયો આ છે.
આ પ્રાથમિકતા.
હા, પ્રાથમિકતા શરૂઆત પેલી એથી બોર ઉપરથી કરવાની, પછી ધીમે ધીમે બધા તમને ત્રણ ચાર મહિના, પાંચ છ મહિનામાં પછી ખબર પડતી જાય કે હવે કયા પાકમાં કેવો સુધારો થયો. આજે શાકભાજી વાવેતર કરતા હોય ખેડૂતો, પછી ઘણા દાડમ હોય, બાગાયતમાં ઘણા આંબા છે, ઘણા ઘણી પ્રવૃત્તિમાં આજે કચ્છમાં બાગાયત બહુ મોટું થઈ ગયું.
બરાબર. હવે તો ડ્રેગન ફ્રૂટની પણ ખેતી બહુ મોટા પાયે થઈ રહી છે, તો આમાંથી તમને આશા છે કે આગળ તમારા ફળ ફ્રૂટમાં પણ ઉત્પાદનમાં?
હા, ડ્રેગનની પણ ખેતી છે. હા, વધારો થશે, સો ટકા થશે.
બિલકુલ. તો આપ જોઈ શકો છો અહીંયા એક સિસ્ટમેટિક ખેતી છે અને તેમ છતાં બી એક જે મોટી સમસ્યા એમની માત્ર પાણીની હતી જે કાયાને લઈને, એ હવે રમેશભાઈને નીકળે.
હા, એ નીકળી ગઈ, ઘણી સોલ્વ થઈ ગઈ.
તો
જિંદગીભરનો મારો મુજારો કાઢી નાખ્યો, જિંદગીભરનો મારા મુજારો જ કાઢી નાખ્યો.
અરે વાહ વાહ.
તમને દેખાતું જ હશે આખું ટાંકામાં એટલું પીરું હૈદર, એટલે ઘણું હૈદર,
એટલે હવે આ ધીમે ધીમે ક્લીન થવા, બધું આખું હળદર જેવું જ દેખાતું.
આખું સો ટકા હળદર જ હતી, હળદર જ આવે, પીરો ધતીયો આવતો,
હવે હવે કમસે કમ આ પાણીનો કલર બદલાવે તમને દેખાય છે.
ઘણો બદલાઈ ગયો. એટલે આપણે મોટર ચાલુ કરીને અત્યારે જોઈ લઈ.
બરાબર બરાબર. આ જ રીતે દરેક ખેડૂત ટેકનોલોજી અપનાવી અને પ્રાકૃતિક ખેતી ઉપરથી જે વિશ્વાસ હટી ગયો છે એને ફરીથી કાયમ કરે એના માટે રમેશભાઈ જેવા આધુનિક ખેડૂતોની પ્રેરણા લેવી અત્યંત આવશ્યક હતી. આજે એમણે અમને કિંમતી સમય આપ્યો બદલ ખૂબ ખૂબ આભાર સાહેબ. જય જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.
નમસ્કાર.